નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું શ્યામ પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું નવા વિડીયો થકી હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સાબલગઢ ગામની અંદર, કે જ્યાં ટામેટાના ક્રોપની અંદર છેલ્લા 2થી 3 વર્ષથી આપણી કામાની ટ્રીટમેન્ટ સતત ચાલી રહી છે અને આ ફિલ્ડની અંદર શું ફેરફાર, આ બાજુના ફિલ્ડની અંદર અને આ ફિલ્ડની અંદર શું પ્રતિસાદ જાણવા મળ્યા છે, તો અહીંયા ગોવિંદભાઈએ ટ્રીટમેન્ટ કરાવરાયેલી છે, તો આપણે એમની જોડે જાણીશું. તો ગોવિંદભાઈ, સૌથી પહેલાં તમે અહીંયાની શું શું ટ્રીટમેન્ટ કરાવી છે એ વિડીયોના માધ્યમથી આપણે ખેડૂત મિત્રોને જણાવીશું અને એની અંદર શું ફેરફાર જાણવા મળ્યા છે એ પણ ખાસ જણાવીશું.
શરૂઆતમાં પાયાના ખાતર તરીકે આપણો ડૉક્ટર માઇકોરાઇઝા, ડૉક્ટર drbhusamrudhigold અને drbhumiraj જે કામા કંપનીનો આવે છે એ પાયામાં આપ્યું હતું. ત્યાર પછી harekrishna બેક્ટેરિયા કન્ટિન્યુ ચાલુ રાખ્યા છે, દર દર પિયતે harekrishna અને મંથન. પછી જ્યારે વાતાવરણમાં ચેન્જીસ આવ્યું એ વખતે બેક્ટેરિયલ બ્લાઇટના જે પ્રશ્નો આવ્યા એના માટે તેજસ 108 અને યુનિટેક, લગભગ 2 રાઉન્ડ યુનિટેકને બે રાઉન્ડ તેજસ 108ના આપ્યા. ત્યાર પછી જ્યારે વધારે પડતો વરસાદ આવ્યો ને એના કારણે વધારે ડેમેજ, ટમાટી જ્યારે વધારે ડેમેજ થઈ એ વખતે harekrishna, પ્રાણશક્તિ અને પૂર્ણરક્ષા જે કામાનું આવે છે એ કન્ટિન્યુ ચાલુ રાખ્યું છે. અને અત્યારે પણ છેલ્લો રાઉન્ડ અમારો પોટાશ 369નો આપ્યો છે. એની આ ટમાટાની સાઇઝ અને જે નવી ગ્રીનરી છે, નવી ડુંખ, નવા પત્તા ઉપર નવા માલ ચાલુ જ છે અત્યારે. અને અત્યારે લગભગ 5થી 5.5 લાખની આવક થઈ ગઈ છે અને લગભગ હજી આ પ્લાન્ટ જોતા હજી 2થી 3 લાખની હજી આવક આવશે.
તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો, તમે જો આ વિડીયો નિહાળી રહ્યા છો તો તમે આ ટામેટાની જે કેનોપી છે, એની ગ્રીનરી છે એ અદ્ભુત પ્રમાણમાં નિહાળી શકો છો. 5 લાખની ટામેટી ઉતરી ગઈ છે તે છતાં પણ આની અંદર ખૂબ જ સરસ પ્રમાણમાં પ્રોડક્શન જોવા મળી રહ્યું છે અને એની લશ ગ્રીન ગ્રીનરી પણ જોવા મળી રહી છે. તો ગોવિંદભાઈ, આપણે જણાવશે કે આગળની શું વિશેષતા હતી ટામેટીના પાકની અંદર?
હું લગભગ આ ફિલ્ડની અંદર લગભગ 3 વર્ષથી કન્ટિન્યુ ટ્રીટમેન્ટ આપું છું અને 3 વર્ષથી જે આ પાર્ટી જે છે એ બેન છે, બરાબર, અને 3 વર્ષથી કન્ટિન્યુ સૌથી હાઈએસ્ટ પ્રોડક્શન મળ્યું છે અને સૌથી હાઈએસ્ટ જે આવકની હોય, ગઈ સાલે લગભગ 4.5-5 લાખની થઈ હતી, એની આગલી સાલે સારી થઈ હતી અને આ સાલે લગભગ 5 લાખ પ્લસ આવક થઈ છે. તો એના સામે સાપેક્ષ ખર્ચ કરતાં એની આવકમાં ઘણો ઉતારો જોવા મળ્યો છે આપણને અને ખેડૂતે પણ સંતુષ્ટ છે.